Savarkundla ના ઘોબા ગામમાં જંગલના રાજા કાળઝાળ ઉનાળાની ગરમીથી ત્રસ્ત થઈ ગયેલા હતા. પાણી માટે વલખા મારતા જોવા મળેલા હતા. Savarkundla ના ઘોબા ગામમાં જંગલના રાજા કાળઝાળ ઉનાળાની ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠેલા હતા. જંગલના રાજા સિંહનો પાણી માટે વલખા મારતો વિડીયો સામે આવેલો છે. સિંહોનો પાણી માટે નદીના પટમાં ખાડો ખોદી પાણી શોધવાનો પ્રયત્ન કરતો દયનીય વિડીયો સામે આવેલો છે. Savarkundla ના ઘોબા ગામની મેરામણ નદીમાં સિંહોનો પાણી માટે રજળપાટ કરતો વિડીયો સામે આવેલો છે. મેરામણ નદીમાં ખાડો ગાળી સિંહનો ગરમીથી બચવાનો પ્રયત્ન કરતો નજરે ચડેલો હતો. ધોબા રાજવી નીલુભાઈ કુમારની વાડીમાં સિંહના પાણી માટે રજળપાટ કરતા જોવા મળ્યા હતા. શેત્રુંજી ડિવિઝન તળેના ધોબા પંથકમાં સિંહોનું સામ્રાજ્ય છતાં વનતંત્રની સિંહો માટે પાણીની અવ્યવસ્થાઓ ઉડીને આંખે વળગી રહી છે. કાળઝાળ ઉનાળામાં પાણી માટે રઝળતા સિંહો પ્રત્યે માનવતાનો સિંહ પ્રેમીઓ દ્વારા પોકાર ઉઠેલો છે. લાચાર સિંહનો પાણી માટે વલખા મારતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે.
મારું નામ મહિપાલ કુમાર છે. મારું ગામ ઘોબા છે. ગઈકાલે 45થી 46 ડિગ્રી તાપમાનના કારણે મારી વાડીની બાજુમાં મેરામણ નદી છે. મેરામણ નદીના પટમાં ગઈકાલે સિંહ, મેં એવું દ્રશ્ય જોયું કે પોતે પોતાનો જીવ બચાવવા પટમાં એક ખાડો કરે અને બખોલ કરી અને પાણીના અભાવના કારણે એ વલખા મારતો હોય એવું જોવા લાગ્યું મને, અને પાણીની શોધમાં હતો. આ વિસ્તારમાં જો સરકાર પાણીના પોઈન્ટની વ્યવસ્થા કરે ઘોબા વિસ્તારમાં તો વાઇલ્ડ લાઈફ બચી રહે.
amreli જિલ્લાના savarkundla તાલુકાનું ઘોબા ગામ છે. આ ગામની અંદર શેત્રુંજી નદીના કાંઠે બહુ ઝાઝા 20થી 25 જેટલા સિંહો રહે છે. કાલે અમે મેરામણ નદીના કાંઠે એક સિંહ પોતાને 45-46 ડિગ્રી ટેમ્પરેચર તાપમાન સહન ન થતા એક અદ્ભુત દ્રશ્ય જોયું, જેમાં સિંહ મેરામણ નદીના એક પાટની અંદર પોતે પોતાની રીતે ખાડો કરી અને ગરમીથી બચવા માટે પોતે પાટના સહારામાં બેઠેલો હતો. અને જેને પાણીનો અત્યારે મોટો પ્રશ્ન પણ છે આ વિસ્તારમાં, સિંહને કંઈ પાણી બાણી મળી રહ્યું નથી. તો સરકારશ્રી અને ફોરેસ્ટ વિભાગને અમારી વિનંતી છે કે હાલ આ વિસ્તારમાં પાણી માટેના કોઈ પોઈન્ટ બનાવી અને આ જે વાઇલ્ડ લાઈફ છે એમને બસાવે.